યાર જો તે યાર ખાડું ને કરી દીધું. ભોળાતા કંટોલા લઈને આવ્યા એમ ને આજ? તો ભાઈ જે ઘટતો છો ને એ રીતે આવી ગયો હવે હો. હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણે યુટ્યુબ ચેનલ ajjuexplorer અને એક નવા બ્લોગમાં યાર. તો કેમ છે બધા જલસામાં? જલસામાં જઈશું. એ ઇન મેન બેન બધું વરસતું છે. જો કે આજ તેર તારીખ થઈ છે, તેર જુલાઈ, પણ આ વીડિયો કે દી આવે મને કોઈ આઈડિયા હોતો નથી. આવી જાય થોડાક દીમાં. મેં કીધું વિડીયોની શરૂઆત કરી દઈએ. મસ્ત મજાનું ટાણું, સમય, દ્રશ્યો, નજારાઓ ને એ બધું છે. વાહ, આજ પાણી વધી ગયું છે. તો ગઈકાલે થોડું થોડું થતું, આજથી આજ વધી ગયું, એટલું એટલું મળ્યું છે હવે. હમ, હા હા, ઓકે, હાલો. તો આવા બધા દ્રશ્યો છે, બતાવી દઉં તમને હજી. હમ નીકળી ગયા છે ગાંડી ગેરમાં હો ભાઈ, ખાડોને લઈને લોંગ ડ્રાઈવ ઉપર. તો હાલો, તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો. વોટ્સએપ ચેનલ અને ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુક પેજને એને બધું સબસ્ક્રાઈબ, ફોલો, આ તે બધું કરતા હો એટલે તમને આજના સીન, દ્રશ્યો, વાતાવરણ એવું બધું બતાવીએ. સમજી ગયા? ગરમી પણ ફૂલ લાગે છે અત્યારમાં. ડાહલા ને એ બધું તો કરતું જ હોય યાર. આ બધું ઓજવાડી દે હાથ ને પગને જ્યાં ખુલ્લા હોય ને, એટલે આ બધું ટી શર્ટ બી શર્ટ પહેરીને આવવું પડે. એવા બધા દ્રશ્યો છે. હાલો તમને દેખાડીએ, ત્યાં તમે એ બધું કરો. ભાઈ ભાઈ આશા પાણી હાલ્યા જાય છે ક્યાંક ક્યાંક, કારક કારક સરસ પાણી જાય છે. લ્યો તો ભાઈ જે ઘટતો છો ને એ રીતે આવી ગયો હવે હો. મળ્યો વરહવા. ફૂલ ક્વોલિટીમાં જોજો ભાઈ વીડિયો, તો કંઈક દેખા હે. બાકી જો વરહવાનું થઈ ગયું ચાલુ. વાહ, બાકી દ્રશ્યો છે લ્યો, મસ્ત છે. એટલે ઘડીકમાં તડકો ને ઘડીકમાં સાયો ને એવું બધું ક્યાં કરે છે. હું તો તડકો નીકળી ગયો, સાટા વરસાદ આવીને થોડો ઘણો. વાહ, બાકી યાર તડકો જોવો, બીજું હું ખાડો એ આમાં આટા મારે.
વાહ ભાઈ વાહ, જોરદાર. લ્યો હાલ હાલ હાલ, ઊભી થઈ જા. બોલો લ્યો, અત્યારમાં બે જાય છે. ખાવા આવે કે બેહવા કઈ ખબર નથી પડતી યાર. એકચુલીમાં તડકો નીકળી ગયો છે પાછો. જોઈએ માથા ઉલાળે મારી સામે. ક્યાં જવું છે આને? હાલો હાલો હાલો, આમ ઓંખ લીન પણ હાવ. લે લે, બાત છે કે હું આ બાધે ને એવું હોતે ના આવડે આને. હોશિયાર છે એમ તો બેહું. હા તપકાય હો, તડકો આવે એટલે સીધ ગયો મોહકલ ને ફાહળ ને નામે અઘરા હો ભાઈ. એ વાત ઉપર તમે સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી નાખજો એ વાત ઉપર યાર. ઊંચા અવાજે વાત કરવી છે હવે તો જ આ સમજશે કા. આ બે કહે છે કે સબસ્ક્રાઇબ કરજો એમ. જો આવડે આ સબસ્ક્રાઇબ કરી નાખજો, એમાં ભેનું કેવું છે ભાઈ, એટલે કરી નાખજો ભાઈ, ભેનું માન રાખજો. હારા લે લે, ઊંચું હાલે ભાઈ. આ વિકેટ તો કર્યું એ તો પાકું થઈ ગયું. ગાડ લે, આણે તો આસન ધારણ કરી લીધા બધું એ મહેમાન એ મહેમાન હોય ને આવું માન આપવાનું હોય કા આસન બાસન ને આને કઈ હોય ને. હાલો એ ઉપયોગ થઈ જાવ, ખબર નથી પડતી. એ વિડીયો ચાલુ છે, ઉપયોગ થઈ જાવ, શરમ કરો કાંઈક. એ હલો હલે ઊભી થા, હાલ હાલ. પાડો જો પાડો, પાડા ફાટ્યા ભાઈ પાડા. એ હાલ ઊભો થા, હાલ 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 ફટાફટ થઈ જા ઊભો ઊભો થા ને એ ભાઈ. હાલ હાલો હાલો, આ એનો બે પાણી દવા ગયો. હાલ પાડી આમ તોડ કાંઈ કામ. હાલ ઓહો લે લે, હાલો અલગથી કહેવાનું તમને બધું ને. સરસ સરવા મળો ને ધીમે ધીમે મેઠી ઉતરી જાય, બહુ રખડજો નહીં ને આવજ બાવજ આવે તોડજો નહીં બહુ. મારી પડખે આવી આવજો, હું બચાવી લઈ તમને. કેમ મિત્રો બાકી યાર માયનું ને માને જ યાર, પશુઓનો પ્રેમ જ અદ્ભુત હોય ભાઈ. સમજી જ જાય કે હું કેવા માગે, કેમ કે નો સમજે તો આગળ બળીઓ આટી જાય એને ખબર જ હોય એટલે ભાગી જ જાય. એવા બધા દ્રશ્યો છે. આ તડકો નીકળ્યો ને એવી મજા આવે છે ને પવન સાથે, એની વાત જ ન થાય. એવી શાંતિ મળે, સુકૂન મળે, હક મળે. હા હા, એવોને મજા આવી જાય. હું આમ પૂછ્યું તો છે પણ તોય પવન ને એવું વાતાવરણ મજા આવી જાય ને એટલે બેહી જાય ગમે ત્યાં.
હલો, બાકી નીકળીએ ધીરે ધીરે. મેસુલો બોલે છે, ઓલો નથી બોલતો, મેસુલો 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 બોલે છે, મહેસુલો એવું સુધરેલું બોલતા ન આવડે આપણને અને ડખા થાય. હાલો, આજે એક હિન્દીમાં વ્લોગ શૂટ કરી નાખ્યો છે, Description માં લિંક છે, મેં તમને વાત તો કરી કા આટો મારજો કેવો બન્યો, ટ્રાય તો કરી હતી હિન્દી બોલવાની, બાકી જોઈએ છે. હાલો, પાણી પીવા મંડાણી હવે પાડીઓ બાડીઓ ને બધું ને લેતા આવ્યા. થોડા હાલે કઈ પાડીઓ રહી જાય યાર, કેટલું ખાઈ જાય ઘેરે બેઠા બેઠા, એના કરતા મારે આટા આમાં કા જોઈ લો. બગલાવા શું કોરા થાય છે, બગલાવો કોરા થવા મીડ્યા. હા, જોઈ લો. વાહ ભાઈ વાહ, દ્રશ્યો સેવા. આવા દ્રશ્યો માટે યાર સબસ્ક્રાઈબ તો કરી જ નાખવું પડે હો, એમાં હાલે જ નહીં. હે એ આ થોડા તો અમારે કે આઈન પા માર ભૂ પી લે પાડન કી. અચ્છા, કોઈને પાડો લેવો હોય તો કહેજો હો ભાઈ. જો આવા કંઈક ફોટો છે, પેલા ફોટા જોઈ લો બધા. હા, જો આવો છે કંઈક પાડો, કોઈને લેવો હોય તો કોમેન્ટ કરજો પોતાનો નંબર, ત્યાં આપણે ચર્ચા વિચારણા કરી નાખશું. એમ તો મજબૂત ને લોટકો પાડો છે, હું લોટકો. કોઈ શોખીન મિત્ર હોય એ જ લઈએ કે આપણે જેવા તો ન લઈએ રાખીએ કે આ હચવાતો નથી યાર. આ જો એને સરવાય નથી લાવતા, કેરે એને નીરણ નાખીને ધરવવો પડે, કેમ કે યાર નકરી આમ દુબળો પડી જાય. દુબળો આપણે પડવા દેવા નથી થતો, આને મજબૂત રાખવાનો છે એકદમ. એ અહીંયા જો ને એક બીજો પાડો ચાર થાય છે, એટલે બે બે પાડા એક કાડોમાં યાર હસવાય નહીં, પછી બાધે. એ આ ભોળાતા કંટોલા લઈને આવ્યા એમ ને આજ
કટોલું દહીંની કઢી ડુંગળી.
ભાઈ તારે ના ડુંડળી થવાના હો તમે. બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો અમારે. હા, તો લાખ લાખના પીઠ પીડા નેરામાં. Thank you. મારું આ આયરું થઈ ગયું, એલા રોટલીનો થપ્પો, દૂધ બૂધ બધું બગાડી માર્યું છે ને કરી દીધું ગા ને એવા બધા સીન છે. હાલો, અમે કટોલા ખાઈ નાખીએ કઢીને બધું. એટલે મિત્રો બપોરે બપોરે ઘરે ને ઠામડા તો આજે જ ધોવા પડે, ધોઈ નાખ્યા છે. મસ્ત મજાના એ ઢોરે ચડીને એને પવન.
આવે છે મસ્ત મજાનો મીઠો મીઠો મધરો મધરો. ઘડીક લાંબા થાય તો કે આપણને બપોરે હોવાની ટેવ છે, પણ એમ તો નીંદર આવી જાય ભાઈ કુદરતના સાનિધ્યમાં, વાંધો ન આવે. યાર ખાવું ભાવે અહીંયા જોરદાર હો. પાંચ પાંચ સાત સાત રોટલી ઉલ્લી જાય એટલે ઘેરે ન હાલે, તમે ગમે એટલું કામ કરો તો. અહીંયા સારું આવું જ કુદરતી ભાવે અને જરે નહીં આ બધી આરામ ન કરીને ત્યાં સુધી આમ પેટમાં પડ્યું રહે. આરામ કરવો પડે, પણ એવું કાંઈ આરામ તો કરવા દે નહીં અહીંયા. આરામ આરામ ન હોય પણ કાંઈ કામે ન હોય, આ બધું એવું હોય. ચાલો ને લાંબા થાય ઘડીક ખાડું બધું હરખી રીતના બેઠું છે આજ એટલા દી પછી, નકર તો કોઈ દી હરખે બેઠ્યું નથી કલાક. તડકો આ તડકો નીકળ્યો. હા એમ તડકો તો નીકળે જ ને ભલા માણા. વાહ ભાઈ વાહ, બાકી આવા દ્રશ્યો છે કંઈક. ચાલો ઘડીક આરામ કરી લઈએ, વરસાદ ન આવે ત્યાં સુધી. હા તો મિત્રો યાર પાછું ભેહું બેહું ને દીધી છે સાળવી. સાળવી એટલે કે યાર સરવા પાછું વેચ્યું મૂકી દીધું છે. એ વાત ઉપર ગાંડી ગીરનું ભાઈ પાલર પાણી પી નાખી. આ પાણી સીધું ગળે એટલે એટલે સીધું ગળું જ બળવા મળે, તો એનો કોઈ ઉપાય નથી યાર. ગળું બળે તોય પીવું પડે. હા અને જો સ્વસ્થ રહેવું હોય ને તો આવા જ પાણી પીવા પડે ભાઈ. ફિલ્ટરના નારોના પાણી સ્વસ્થતા ન આવે. સ્વસ્થતા એટલે કે આમ શું કહેવાય, રોગ ન આવે એવું ન હોય. એ જ બહુ માંદા પડે છે બધું ચોખ્ખું ચોખ્ખું સારું સારું ને બધું ખાતા પીતા હોય ને. અહીંયા તો આસો ડૂસો ને બધું હાલે, આસો ડૂસો ને કૂસો એવું કંઈક હોય ને, અમારે બધું એવું જ હોય અઠે ગઠે આખું. એ અમારે રોગ પ્રતિકારક શક્તિ યાર થઈ ગઈ હોય ખતરનાક, જેવી તેવી શું કહેવાય, જેવા તેવા વાયરસ હોય તો એમને થાય નહીં કાંઈ જેમ તેમ, મજબૂત જ એવા થઈ ગયા હોય ને એટલે એમાં કાંઈ કેવું જ ન પડે. એવા બધા દ્રશ્યો છે ને. તડકો તો નીકળ્યો છે હવે, થોડા થોડા તડકા નીકળ્યા છે. વરાપ થઈ જતા હે તો સારું. આજ કેટલી તારીખ છે કહું? તેર તારીખ છે. કંઈક આ વીડિયો તમે જોતા છો તો એ તો કંઈક વરસાદની આગાહી છે કા પંદર સોળ તારીખની એવું છે, બહુ મોટી આગાહી જોઈ છે હવે મોટ બાપુ એટલે કે ઈશ્વર શું કરે. હા એમ જવા ગજબ ગજબ. હે ગોરી ભાઈ ભાઈ બાકી જોવો નજારો એ છે હો યાર. સબસ્ક્રાઈબ કરી જ નાખો યાર, નજારાઓ તમને આવા જ દેખાડવા છે. જોઈ એમાં કઈ કેવું જ ન પડે ને. ખાડું તો મારે આટા અહીંયા યાર. જો તે યાર ખાડું ને કરી દીધું ઘર વગું વેતું હો. ધીરે ધીરે વ્યાજ આવી ઘર બાજુ હવે પાછા. હે હાલો હાલો સારું હાલો મિત્રો યાર, વિડીયો કરી દઈ પૂરો. વિડીયો પૂરો કરવાનો સમય થઈ ગયો છે. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખ્યું છે. છેલ્લે છેલ્લે કોણે જોયો છે, છેલ્લે બધી વિડીયો કોણે જોયો છે, કોમેન્ટ કરી નાખો. હાલો છેલ્લા છેલ્લા. બાકી તો કાંઈ તમને નથી કેવું, તમે બધા હોશિયાર છો. મળીએ કાંઈ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.